Famtrac tractor સાવ ઓછી કિંમતમાં અને ટોટલ જવાબદારી સાથે શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર ગણતરીના ટાઈમમાં વેચાઈ જશે, તો તાત્કાલિક શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે અને જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ફાર્મટ્રેક પિસ્તાલીસ ચેમ્પિયન ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે આ ટ્રેક્ટર અને ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક પણ જોવા મળશે. મોડલની વાત કરું તો બે હજાર આઠના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ છે નેવું ટકા અને હાઇડ્રોલિક પણ સો એ સો ટકા છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન ટોટલ જવાબદારી સાથે દેવાનું છે અને ટ્રેક્ટરની અંદર બધું ઓઇલ નવું નાખેલું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે. બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ નવા જોવા મળશે ટ્રેક્ટરની અંદર. કિંમત માત્ર બે લાખ પંદર હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.